ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, આજ અમારે ઘેર રાવણું બિહારવાનું, બધા ભેગા થાય, તમને કેવરાયું આવજો.
હે હારું હારું, એ તો બરાબર છે, પણ બેસ તો ખરી.
ના, મારે જવું હજુ કહેવાનું બધા.
અહીંયા જવરાય સફાઈ બેસ નહીં યાર.
સારું બોલો હડો.
હું શું કહું છું, એ રાવણું તો શું ભેગું કર્યું બધું બરાબર છે, પણ તે માથામાં અને પગે ને બગે બધું સોડ્યું છે ને, એટલે વખત તો તારા જ ના કરશે એમ.
હા ભાઈ, હાટા 10 જણા નતા તે પછી મારે જ ખોય ને તાણી મને મારવા નતા આયા.
અહીંયા પણ તને હું એ વિચાર કરું છું કે મારા સાહેબ તું 10 જણા તું પહોંચી કેવી રીતના વળ્યો?
ફૂમતા કાકા, જીગર હોય ને તો બધા પહોંચી જ વળે.
હે જે કર એમ હઈ
જીગર તો હોય લડવાની. આ પેલી કહેવત તમે નહીં વાપરી કે પેલો એક જણો બે ગધાડા લઈને જતો હતો, બે ગધાડા ઉપર બે બે જીરાની બોરીઓ હતી, બરોબર?
હવે
વચ્ચે નદી આવતી હતી અને સોર ઉભા હતા, એટલે સોર કે વાને આપણે લૂંટી લઈએ એમ, નદી પાર કરીને આવે એટલે.
હવે હવે
એટલે વાને શું કર્યું, વચ્ચે નદી આવતી હતી ને એટલે બે કભા ઉપર ગધાડા ઉધી અને એમને એમ ઉપાડી લીધો, બોરીએ હંગાત બધું એ.
હવે બાજુ હા તારી
એટલે પેલા સોર હતા એ ગભરાઈ ગયા કે મારશો આ તો ગધાડા ઉધીને બે બોરીએ ઉપર પડી અને આટલું ઉપાડે તો આપણને તો ત્રણ જણા તો હનો ગોઠે આર્યો.
હે હવે
પછી નદી પાર કરીને જો ને ઉપાડીને, એટલે પછી હાથે ને હાથે એવું બોલ્યા ખબર હે કે મારો બેટો ભગવાને તાકાત તો ઘણી આલી પણ જીગર નહીં.
હવે હવે ના હાથે પછી
એટલે પેલા સમજી ગયા કે આના જોડે જીગર નહીં, ઓન લૂંટી લ્યો હવે.
છોડ શું વાત કરો છો?
હવે તે લૂંટી લઈ ગયા તાણી. એટલે જે નહીં બધું જીગરનું જ છે, તાકાતનું કશું નહીં તાણી.
એટલે જીગર તાકાતનું કોઈ નહીં એમ.
તો હડો આવજો હોત ના હો.
સારું સારું,
અને બે શબ્દ કહેવા દો કે કહેજો પાછા અહીંયા ઓળમો ના બોલતા.
હવે નહીં કહેવું પડે. તમે તારે હોજના તમે મારી ખબર થોડી વધારે તમે સારી અપશક મારું છું કોક કરીને આયા એમ.
હા એવું દો એમ હો.
તમે ત્યાં જો. હવે મારી એ દાડાનો હવે બદલો લેવાનો સમય આવી ગયો. ભલે મારામાં તાકાત તો ના રહી, પણ મારામાં જીગર તો હવે સાથ. અરે લાલ, એ લાલ,
શું કાકા, ચમ બોકા કરો?
મારી વાત ભાઈ બેસ. મારે પેલા ભૂપતજીને એને મને થાપ મિલી છે, એનો બદલો લેવાનો સમય હવે આવી ગયો છે. અને આજે હું બદલો લીધા વગર રહ્યો નહીં.
ભોનમાં છો ને?
ફોનમાં છો, મારી વાત અપાય. તું હેડ.
એ કાકા, આમ શરમ આવે તમને?
શું છે થાને?
અરે પેલાને ભૂપત કાકા એક થાપ છોડી હતી ને, એમાં તો દોત બોત બધા હાલી ગયા હતા. અને હમણાં આજે સુધી દવાખાના સાલું દોત ને હું કા ખાલી ખોટો ફેરથી દોત પડાવ દો તમે.
મારી વાત અપાય, એ બધી વાતો અલગ હતી. તાને મારા પાસે એક વસ્તુ નથી.
શું નતું?
શું નથી?
મને શું ખબર?
જગર નથી, જગર.
હે,
જગર નથી.
અને હવે ચોટ લાયા?
અહીંયા પેલો વાઘુડો નથી?
હોય.
હા, મારો છે ખેખલી બેખલી છે, તો હમણાં તું જોયું ને તો મારો છો 10 જણાને મારી આવ્યો.
ના હોય.
અરે મેં કીધું સી રીતના માર્યા? તો મારો છો કે ફૂમતા કાકા અમે તાકાતની જરૂર ના પડે મારવામાં. મગજ તો સાનું તને શું લઈને ગયો કે કશું નહીં, ખાલી જગર જોવાય, જગર જગર.
એવું?
અને હવે મારા પાસે આવી ગઈ છે. અને મારે તો કોઈ વભાય અધુરામ પૂરું વાઘુડાના ઘેર રાવણું છે, તો એ વાઘુડાના ઝઘડાની વાતો ના થવી જોઈએ.
હા હા,
કઈ ફૂમતાજીની ચર્ચા થવી જોઈએ કે ફૂમતાજીએ ફલાણા થાપ મેલીને ઊંધો પાડ્યો.
વાહ, ये हुई ना મર્દો વાલી બાત. હેડો
તું મજો ભાઈ, હાલો હવે મજાક કરવાનો ટાઈમ નથી. હવે જુદા નીકળવાનો કઈ ભૂપતાને પાડવાનો છે.
હેડો દાન, હું ઘરાડું કરી લો કાકા, ધોકો બોકો લઈ રહ્યું.
આજે એ કશું ધોકો બોકો લેવાની જરૂર નથી.
ચમ?
આજ ખાલી મારી જગર જ કાફી છે.
હેડો દાન.
અલ્યા ભૂપતજી,
માર કાકો ઘેર નહીં ફૂમતા કાકા, માર કાકો ઘેર નહીં.
હે ચોકન જતા કાકો?
માર કાકો પાછળ વાળો કરી જો.
મારી વાત ઉપર વાળો તો હો ગઈ, પણ હું આ તને કહેવા આવ્યો હતો કે તું તારા કાકાની હમણાં ઘડી રહીને કો તો લાશ લઈ જા, કો તો એમ્બ્યુલન્સ મેં.
ચમ પણ હું થયું?
હું આજ તારા કાકાને આજ પટાઈ નાખવાનો.
હવે ફૂમતા કાકા નેકળો કરો ને કે થાપે મોઢામાં દોત નહીં રાખું હમણાં.
શું બોલે છે તું?
તો માર કાકા નહીં કહેવાનું, જેમ તેમ હું નહીં ખમું બા.
ઓય, હમણાં તારથી શરૂઆત કરવી પડશે. નીકળ્યો હેડ.
આયા ભાઈ, આ તો તું મારો દુશ્મન નહીં એટલે કે આટલું કહેતા પહેલા તો તને ઊંડાની મેળે હોય. લો બેટા,
હારું જો માર કાકા જોડે જો, પેલા મારજો અને પછી મને કહેજો. જો પેલા મારી ના માર કાકા તાકાત હોય જો.
એટલે શું તને વિશ્વાસ નથી? આમ આમ
પેલા જો તો ખરા, ખાલી હાથ અડાડો માર કાકા, ઓળખતા નહીં તમે માર કાકાને હજુ.
તું તાર એમ્બ્યુલન્સ ને ફોન કરીને આય. હેડો કાકા.
અલા જા નેકળ્યો છો ની મને.
હાય.
શું છે?
લડવા તૈયાર થઈ જા, લડવા.
લા ડોહા, તમે તે દાડે નેટ ઉભા થયા છો અને હવે શું આખો દાડે લડવા હેડ્યા? તમને લાજ આવે છે કે નહીં ઓમ? અલ્યા ડોહો તો એવો મગજ વગરનો, પણ તું એ મગજ વાળો છે.
એ આજ તો હું જીગર લઈને આવ્યો છું, જીગર.
કાકા તમે ચાલુ કરો, હું કરું. હાલ ફેસલો પૂરો.
ફેસલો મારો કરવાનો, હું કોઈ ઘેરથી લીધું?
વાપર્યો, તમારા જોડે જીગર છે ને તો મારા જોડે તો જીગરો છે, જીગરો. ઓય જીગરો છે.
જીગરો છે, આલા ભાઈ. હા, પાછો જીગરો ત્યાંથી ન આવ્યો. માં પેલા તો મને જીગર ની વાતો કરતો હતો, જીગરો ત્યાંથી ન આવ્યો. મારી જોડે જીગર છે.
આઈ તો લડવું હોય હવે તાણે.
આય જાન જોઈ લે તું.
એ કાકા
આઈ જા ભાઈ, જીગર લઈને આયા છે. અરે હવે તું આઈ જાય, ઘણી આલમ બોડી ફુલાવતો આય.
એ ના મુગત કાકા, હમણાં મને તો બે ફોન કરી દો, તમે બે કોણ ઉપાડી જાવ હોય.
તો તારા બાપના બેટા મગજ નહીં તો હેડે હેડે હોય આવો છો લડવા.
હલકા અમે કોઈ ખાઈને આવશે.
ખાઈને આવજો તમે હવે ઢેખાડા. ઉપાડ હવે, ઉપાડી કે બાપ નહીં લાઈડ આવવાથી.
કાકા, એ કાકા, એટલે જતા રહ્યા છું, બારમું માં સાહેબ છું.
હા, મારું sb hindustani. હા.